એટલે આ ફોન કોનો આવ્યો? મારા મમ્મી ફોન આવ્યો, લ્યો બોલો.
હું સર આવું શું કઈ ઉતાવળ છે તને? કોને પૂછી રિહાઈ જઈતી? હારું, એ તો કોઈ માં હગાવાલી હતી ગાય તે ના દોવા રે, નહીં દોવા દીધું, પાટું માર્યું છે ચમ. હા, એમાં અંગાત જ છે, ઉતાવળ છે. હા, આવું છું. વાખ્યું છે બાપા, લોહી પીજે તને તો ભગવાન લઈ ગયો તો સારું હતું. કઈ હોનો દાટ્યો છે? વાસ્યું છે કમર છે? હા, વાહ, વાસ્યું છે તાન. હા, આવું હેડ, ઉતાવળ ના કર. એવું તો પછી ઈથી હટતી થઈ જાય, આવજે હેડીન. હારું શું આવું. હા,
અડધી રાતે ચો લઈને નીકળી પડ્યા છે ટાઢના?
તાર માને લેવા જઉં છું લ્યા.
તે લેવા જવા તે અડધી રાતે દાડો ના જવાય?
દારે તો ચો નવરે મરે છે મને,
ના, તમે તો મોટો બિઝનેસમેન ખરા ને.
જવું પડશે લે, રોટલા થેપવા પડે છે હાથે.
એ થેપા પર હું લેતા મારી મારી કાઢી મેલો છો.
પણ આમાં થયું છે એવું, એક ફરે ડુંગળીનું શાક આલ્યું તું લે મને ખાવા,
તે
અને એમાં તેલ નહીં ને એકલું પાણી ઠોચ્યું યાર, મને તો ભાવતું જ નહીં.
એટલે એટલે ખાવું પડે, પોણી વાળું ખાવું પડે પછી.
એ પણ તું નતો નહીં, પાણી તેલ તેલ કરતા તો બધા પાણી ઠોચ્યું તું સોડા.
હું વાત નાહી દત તપેલું બહાર.
એટલે તાર હું એ મારી રીતે એક કામ કરજે.
હા, વાજી ગયા ખાસા.
કેટલા વાગ્યા છે? આ તો ઘણા વાગી છે. જા, આપડે પેલી ઠેલી લેતા આવજે જજે, અને આગળ ચોકમાં
હા, લેતા આવું યાર, તમે ભૂલી જાઓ છો હું કાકા. હા
હવે શીખર ચેટલા રહ્યો લ્યા. એ હટકી લે,
હા, આવું છું, શાંતિ રાખો, ઉતાવળ છે કોઈ?
નહીં તાર માને લેવા જવાનું લે.
તે અડધી રાતે હું લેવા નીકળ્યા, દાડો ના જવાય?
દાડા નહીં, ટાઈમ કેટલું કોમ હોય છે.
ઓ હા, તમે તો મોટા બિઝનેસમેન છો, મને ખબર છે. સારું હેડો, વેચી મારો ચોક પાર આવે.
અને આનું કરશું લે ભાઈ, તાર માં આવશે તો ટૂંપાલ છે લે, બે બેવાન
ઓહો, મુવા મરી જાત પાર આવ્યો.
નહીં આપણે મારવાના નું. અને ઓય હાલ દઈએ કોકને મેં લામ
કુના લે એમ નામ.
વિશ્વાસ બેહારીને આલે, પેલા મુરજીભાઈ હસી ઈવન આપી દઈએ.
હા, જેના હાલવી વગર.
અલે હાલો,
હા, જો ખોવાણી તો ટૂંપો હું તમને ના લે.
ટેન્શન છે એક તો ઘરનું ટેન્શન, એક તો આ વળી કલ્લોનું ટેન્શન.
આટલા બધા દાગીના રાખ્યા કે એક આદો વેચી મારીને ઘર વાગું કરી દે, બધું કેવું થયું ઘર?
ઘર તો વગર કરીએ પણ તાર માં માનતી નહીં લ્યા.
લાવજો.
કેમ ભાઈ, શું કરવો છે ગોદનો?
ઊંઘવું છે.
ગોદનો ઊંઘો ને એટલે ફોન તો આવવાનું છે.
તારે શું કરવાનું છે? એ ફોન તો બે જણો શું કામ છે?
અહીંયા ગાળવણ કરવાનું છે.
એટલે પણ બે જણા શું કામ છે?
અહીંયા આમ તો તને ના નહીં જોય, પણ હું તો ખબર હે કે પાણી જવાનો, પાણીઓ કને જવાનો છે.
હ, એમાં કોઈ બે જણો હેરાન ના થવાનું હોય.
અહીંયા પછી તું હેડ થોનો મને હેડ, હું દૂધ નહીં નાખું તૈયાર ને. હું કીધું
હા રેડો.
પડે છે પણ આપણે સાત બાત તો વાતી નહીં તો કા બાયડા ઊંઘે આપણે તો. હે ભાઈ, ઊંઘી જવા દે.
હા મુરજીભાઈ
આ હા હા હા, તમે તો ભૂલા પડ્યા અત્યારે.
બોલો, કોમ પડ્યું છે તમારું? એક
તમારું શું કામ પડ્યું?
કોમ પડ્યું છે
જો મારી વાત સાંભળો, પૈસા બાબત આ તો નથી નથી પાછા વળી જજો ને તમારું મન નહીં રે પાછું.
પણ હું ચો એમ કહું છું, પૈસા હું તમને હાલવા આવ્યો છું,
પણ હું તો આપણને પૈસા લીધા નહીં.
પણ લીધા નહીં. પણ આવું અમુક છે ડોશીનો કરવા છે, આપણે ખબર નહીં ડોશી લઈને બેઠી છે ને.
કર લો. ઓહ કાળી
ઓવા બેઠો છે
ઓહ, બેહો બેહો.
એટલે આમાં પચાસ હજાર નું દાગીના પડ્યા છે, એટલે હું તમને આપું કે એટલે વિશ્વાસ છે કે આમ જોને હું બેંકમાં મેલી રહ્યો છું.
હા તે એ તો બરોબર છે.
હા એટલે હું તને આપીને જાઉં, મારે બહાર જવું છે, આ કોમ છે ને એટલે.
અત્યારે બહાર જવાનું થયું છે
ઓવા અત્યારે બોલાયો છે યાર કે અડધી રાતે લેવા આવજો ઈવન માટે, જોને મમ્મી તો નવરા હોય એવી હતી.
પણ પારકું જોખમ હાથું કાઠું તો છે, પણ આમ તમે આવ્યા છો તો મારે કરવું રાખવું તો શું?
એમ હું હું વિશ્વાસ બી એવો વિશ્વાસ કર્યો કે તમારા પાસે હું બેંકમાં મેલું છું એમ.
હા, પાછા મોજીભાઈ હાથમાં દાગીના અને કલ્લો આ કોઈ ચોય ના જાય પાછું વગર તાને જણે બેંકમાં મેલી.
હવે તો મને ખબર તમે ચેવાસ હોય. હા હવે જો હાથોના છૂટા હોય એટલે તમને હું આપું છું ને તાન, એટલે હવે હું જાઉં.
હા બરોબર. હા જો તાન.
હારું આ હા ચલજો પાછા.
હા
એ હા.
જો તે ના મારું બેટું પારકી જોખમ છે, ઘરમાં મેલતા દે મને.
એ ભત્રીજા, અને એ ભત્રીજા ઉઠ ઉઠ કે ને ઉઠ હેડ.
હું સર તે ચા બા મેલ દે પછી મને ઉઠાડો.
અહીંયા ચા નહીં પી, ઉઠ ને એટલે ચા બનાવીને ઉઠ.
તાણ હું કરવું છે?
હું તને શું કહું છું ખબર છે?
હા
જો આપણે ચા નહીં બનાવી કે પોંતી નહીં જવું, હું મસ્ત વાત લઈને આવ્યો છું.
તે ચા મેલજો પછી બધી વાત.
અહીંયા પેલા વાત તો હો ભાઈ, પેલા ગોલભાઈ નહીં, હા અહીં એના રહ્યા ને પૈસા ચોકન મેં ન્યા ખબર હે, મુજીભાઈ નીકળ પૈસા મેં ન્યા છે પચાસ હજાર રૂપિયા છે અને મેં દાગીના છે.
શું વાત છે? ઓહો ઓહો હમ હા અમે એ ભૂલભા કદી મેલું પેલા વાકલા નીકળ મુરજી.
અલ્યા સાચી વાત છે, હું મારી અગી ઓછે જોયું છે લ્યા.
તારી મહેલામાં મહેલામાં ચોરી કરી દઉં આમ તો.
અરે આ શું કહું છું,
તેમ શું કરશું?
આવું પોનતમાં જવાનું છે, હવે પોનતનું કોક આપણે કરવું પડશે કે.
હા તે એક કામ કરશું,
હમ
જાહ્યું આપણે આજ ના પાડશું, કોક માહલું તો કાઢવું પડશે.
મારી વાત ભાઈ, આપણે થોંભાઈ પાસે જઈએ અને થોંભાઈ કહીએ કે થોંભાઈ થોંભાઈ આજ અમે પોનતમાં નહીં જવાના, આપણે તો બોનું કાઢીએ.
હા હા ઓ
અને આપણે પેલા થોંભાઈને કહીએ કે પોનત અમે આજ જઈએ હેડો.
કરો તાર હું એ જોઉં છે એ રીતના ચોરી કરો છો તમે હતા.
અને થોંભાઈ, એ થોંભાઈ, અને ઉભા થો કે યાર?
બોલો. અડધી રાતે કેમ કરો ફોન જ મને જવાનું કહું તમારે?
અને હવે પોનતમાં જવાનું તું, પણ આજે અમારે પોનતમાં મેળ નહીં આવે યાર.
ચમ
મારા કા મારા કાચીના કાચીના કાકો દાખલ કર્યા છે, તે જવાનું થયું છે દવાખાન.
કાચી ના કાકો કાકો શું બોલે?
એટલે કાચીના કાચીના કાકાને દાખલ કર્યા છે.
તે ગમે તે એક જણ જો કે પણ
અને આમાં તો મને એકલાને જ જવાનું હતું, પણ ઓનાવાનું ખનું ક એટલે મારા જવા મારા જ્યાં વગર ચાલે એવું થાય નહીં બનો મને. અને આને એકલો ફોન જ કરી ના એક એ જ નહીં યાર.
તમે તો જોરદાર કર્યો, મન તો બરોબર ના અટવાય. અમારે વારો કોણ આપવાનો માર?
અને અને હોપનો કાલ વાનો કોનો થ
આપણો મુરજીભાઈ નો.
મોજીભાઈ નો છે ને, એટલે તમે કોમ કરો, આમ તો નાતનો જો આનો થ અને મોજીભાઈ આજનો વાનો મોજીભાઈ નાનો કાલે મેં નહીં નાખ્યું.
ઉવ્વ. મુરજીભાઈ મોનશે તો ખરા બા.
મોજી કે તમે થો ને યાર.
અમે ઈવન રાતે જ આવે, કાલ કરી કાજ કર્યું, ફરક પડશે તાન.
એ વાત સાચી, એ વાત સાચી હો.
હાલ હો, અને અમે જઈએ.
હા તમે
અને હજાર રૂપિયા ભર્યા તો અલગ ને.
અત્યારે તો નહીં તો કાલ લઈ જજે, કાલ મારો હપ્તો આપવાનો દૂધનો.
હા હેડો ને.
એ હા, વાંધે જોરદાર કર્યું. જઈને તો મારા મુરજીભાઈને કહેવું પડશે.
દસાભાઈ,
આવો નાથુજી.
ભજન ભજન માં જાવ.
ના ના, શિયાળી કરવા જાઉં છું.
અત્યારે કની સીઆઈડી?
આ ગામમાં શિયાળી કરવા જાઉં છું. અત્યારે શિયાળી નહીં કરું ને તો મહેલામાં મહેલામાં ચોરી થઈ જાય.
કના ઘેર?
આપણો પેલા મૂર્તિભાઈ રહ્યા ને, મૂર્તિભાઈ યંગ ઘેર.
એના ઘેર તો હક થતી, ના ઘેર કોઈ ફૂંચી ખાવાય નહીં.
એટલે એવું નહીં, મારી વાત વાપરો.
હા બોલો.
આપણે પેલા ભોલુભા શીખ એના બહાર જ્યાં છે અને એ મુરાજીની દાગીના પૈસા મેલ્યા છે. અને આ કાકો ભત્રીજો રહ્યા ને આપણો, એના હોભળી ગયા છે તે એણે પ્લાન બનાવ્યો છે.
તેનો કાકા ભત્રીજા જઈને ભાગી નાખે ઘેર જઈ.
ના ના, ભાગવા નહીં. એક વાત હોય અમુક સમજી ગયા ને?
હા સમજી ગયો.
હું જઉં પછી તમે આવો.
હાર હાર.
હો.
મુરજીભાઈ, ઓ મુરજીભાઈ, ઉભા થા હેડો, પોણતમાં જવાનું અત્યારે તમારે.
હું થઈ યાર અત્યારે અડધી રાતને
અડધી રાતે અત્યારે પોણત નહીં વળતું?
મારો તો વારો છે તે અત્યારે અડધી રાતનું હું પોણતમાં જઉં.
અત્યારે વાળો તમારે પણ તમારા વાળવાનું છે પોણી.
હું હાલો વાળું પોણી અત્યારે અડધી રાતનું?
અત્યારે પેલા કાકા ભત્રીજાનો કોઈક બીમાર થઈ ત્યારે કન્યા તમારા વાળવાનો છે એવાનો વારો.
આ બંકો તો અત્યારે અડધી રાતનો પોણી વાળા તો એ ના જાય.
ત્યાં બંકાને જ વાળું પડશે પોણી, બંકોની વાળો તો જા
આ આ બંકાન તો દાડા વાળા આવું છે, રાતી પોણીના વાળા નહીં આવતા ભાઈ.
વાળું જ પડશે પોણી.
હું આનો વાળું કાકા ભત્રીજા વાળું છે, એમ કયો જઈને વાળશી રાય.
પણ કાકા ભત્રીજા હું છે જ ના કેવું, એરા બીમાર પડ્યા છે તે જવું પડે એવું હતું.
પણ એના બીમાર પડ્યા પણ આ બંકાન ઢાળિયા બાળિયા નહીં ખોરેલા પડ્યા તી કરે અત્યારે અડધી રાતે પોણતમાં જાય પાછું.
પણ એ તો ખોરે તો છે છૂટું પાણી મેલી નહીં મહુ
ના પણ એમ ના ખોરાય રાતી.
ખોરું તો પડશે, તાને શું કરશો?
ના જો છો ભાઈ, હું અત્યારે પોણતમાં નહીં જવું પાછું, આ તમને કહી દઉં.
પોણી લાઈટ તો આપણે જતી ના કરે વારો આખો. તમારે પોણી વારવું પડશે અત્યારે, ગમે તે કરો.
તે હું કરું તે એના કાકુ ભત્રીજો ચા ગયા છે બે અત્યારે અડધી રાતના.
એ અત્યારે દવાખાને ગયા.
અત્યારે દવાખાન
ઓય એમ કોઈક બીમાર થયો છે, કાકાના કાકા શું કહેતા હતા, એ કોઈક બીમાર થયું તે કન ગયા છે.
લે તમે તારે કાઠું કરાવશો યાર અત્યારે અડધી રાતનું પોણતનું કરી.
એ મારા ઘેર હમણાં હાલ આયા હતા.
એ તો આવું પણ વાત તમારે ખબર ના પડે કીવાનો વારો છે અત્યારે.
ત્યાં દવાખાનું નામ લીધું હતું, મોનું તો પડે ને આપણો પસંદ વારવું પડશે. પણ એવું કીધું તમે?
હા હેડો વાળું શું થઈ.
હા જઈને મારા પાસે લાઈટ હવે દસ મિનિટ મારશે ભાઈ.
હા
એ હા.
ના અત્યારે અડધી રાતના પોણત કરવા જવાનું, કાકા ભત્રીજાનું બહાર જવાનું થયું, હું અમારે પોણી વાળવાનો અત્યારે. અમારે તો અત્યારે ઢાળિયા બાળિયા ખોરેલા હોય તે પોણતમાં જઈએ. હું પાવડો શું પડ્યો છે પાછું. એટલે તારી કે વારો તો પાવડો તો હેતરમાં પડ્યો છે, હું પાવડો હોય ક્યારે ખોલું છું. લે હેડવા દે હેડ. હે
ત્યારે મુરજીભાઈ
પોણતમાં
ભરતમાં વગર વાળા
તારે શું કરું? આ કાકા ભત્રીજાએ વળગાડ છે અત્યારે અડધી રાતનું પોણત મને.
વયા વયા
બોલો કે યાર મારા મોડું થાય છે.
મોડો તો હત હતું પણ બરબાદ થઈ જાય યાર.
ચાલ
પેલા ભોલુભાના દાગીના પૈસા તમારા ઘેર પડ્યા છે ને,
પણ તમને ના ખબર?
પેલા કાકો ભત્રીજા રે ને, હું ઊંઝો તો ને એટલે એના વાતો શી કરતા હતા કે મૂર્તિભાઈની દાગીના પડ્યા છે પૈસા આપણા ભોલુભાના, તે મૂર્તિભાઈ પોરતનું ગોઠવો ને આપણે રાતે યુવાનીથી દાગીના ચોરી લઈએ.
હા હા શું કરતા હતા? હા હા ઓ તારી મુરજીભાઈના ઘેર ચોરી એમ કર.
હો
ઓહો લ્યો તાણે
એ તમારો પોણત તમારું ગોઠવ્યું છે ને યાર, તમારા ઘેર બધું ચોર ચોરી જાય.
ચોરી કરવા આવવાના છે એમ?
હા એટલે હું કહું છું એક કામ કરો,
હા બોલો.
સમજી જાય ને?
હા બરોબર.
હા તો તારે તમે કામ કરો, હું આવું તારે.
હા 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 હું આમ છું તમે આમ છો.
હા શું કીધું? હા
મોકલો ત્યાં નહીં હેડ છે.
કાકા, એ ઓકલો છે ને એ કાયમનો ઊંધો છે.
હમ
એ સુમ સુમલો કહેવાય જોઈ છે ને તો એનો વારો નહીં તો એ કદી એ મોન નહીં.
હા, અને આ ભત્રીજા એવું નહીં, એને પાણીની ઉતાવળ છે.
એવું છે?
હેડ્યું.
એટલે કાકા, તમે આમ બેહો તઈ જ ભરો લીધો. આજ આજ ઓકલો ઈ રહ્યો હોત ને તો આજ એને મારીને હું બધું દાગીના પચાસ હજાર તો લીધા વગર ના રહે.
અને એ ભત્રીજા આપણે બાદ ચોય નહીં ગયા, આપણે કોઈ ગામમાં છીએ, એમને ખબર પડી જાય તો નોતા પડી જાય.
હેજ્યું. કાકા, ધાબો પર આવતો એવું લાગે છે.
ઓહો, અહીંયા હે મૂકી દે હે. ઓહો, અહીંયા છે હે.
એ બેમાર
એ મુજીભાઈ, એ મુજીભાઈ,
ઉભા બાગડી લે, બાગડી લે.
હા,
એ મુજીભાઈ, બોલો કે મુજીભાઈ.
આગળ હેડો પછી છોડું છું.
સુલતાના મુખીભાઈ
લાવો લાવો, ખૂણામાં લાવો.
એટલે મુરજીભાઈ,
અહીંયા મુજીભાઈ,
બોલો,
આ આજ પૈસાના આ તો દાગીના હતા ને.
આજ પૈસા ને આજ દાગીના
અલ્યા તમને શરમ નહીં આવતી? લે મેલામાં મેલામાં ચોરી કરો એટલે તમે.
તારે
પકડજો.
એ દત્તા ભૈયા, હવે નહીં કરીએ ચોરી હો.
આ રીતના ચોરી કરાય, આ રીતના
લે મેલો.
વાગર છે મોરજીભાઈ.
મેલો મેલો, ઓની એક મેલો, ઓની મેલો.
આ રીતના ચોરી કરાય. આ મોટા માથા તો
એ મુજીભાઈ, મુજીભાઈ વાગત, એ મુજીભાઈ વાગત છે.
આ રીતના ચોરી કરાય, ખબર પડી?
અચ્છા મુજીભાઈ નહીં કરીએ. એ મુજીભાઈ,
લ્યો, આ આ લ્યો, આ મેલો તે દા. પકડો પકડો, નાથુજી નાથુ નાથુજી પકડો, ઈ મેલો.
પકડો.
ઓ ભાઈ મુજીભાઈ, એ મુજીભાઈ,
એટલે વાગ
ઓની આલો પ્રસાદ, ઓની આલો.
ફેરો કર્યા કરી છે.
બીજી બે આલો.
મારે હોભળો મારી વાત, હું કહું છું આમાં તમારી એ ભૂલ થઈ યાર.
બોલો. હું
આ પારકી જોખમ તમારા ઘરમાં તો લઈ મેલવા આવતી હતી,
ઓ ભાઈ રે મેં આ આલીન જ્યાં મને હું કરું, હાથ તો પડે કે મારે?
એટલે પણ તમને ખબર ના પડે કે આ પારકી જોખમ આપણે ઘેર મેલે કે ના મેલે?
પણ આમાં આ મને શંભુઈ મારું મગજ ફેવર્યું પાછું.
વાત સાચી છે, પણ તમને ઓને શું વિચાર? આ તો સારું કઈ મારી વાસ ઉખડી જાય.
પણ ખબર નહીં પડતી ગમન ગમમાં ચોરી.
હું હું નહીં કરીએ હો, હું નહીં કરીએ.
હવે હું કહું છું એક કામ કરો, આમ પોલીસ સ્ટેશન આપણે લઈ લ્યો, જે કરશે પોલીસ કરશે.
હા ના, પેલા તો ઓનો માથો ફોડવો છે મારે.
ના ના હે લેવાડો, આમ પોલીસ સ્ટેશન ભેગા કરવા લેવાડો.